જો તમે કહેતા હતા ને કે મને કંઈક લઈ ગયો લઈ ગયો, તમે મળવા આવ્યું છો ત્યારની વાંહે લાગી ગયું છો, તો આજે મીરા ઈમીટેશન જ્વેલરીનો આજે શોરૂમ ચાલુ થયો છે, તો એનું ઓપનિંગ છે, તો આપણે ત્યાં જવાનું છે, બરોબર? તમને ત્યાં જે ગમે ને તે લઈ લેજો.
ત્યાં પાછું સારું મળશે ને એમ?
સારું જ મળે બધું. આજે મસ્ત બધી આઈટમો છે ત્યાં, તમને જે ગમે ને તે લેવાનું છે, બરોબર?
હા તો ચાલો.
અને એ છે આપણે એબીસી સર્કલ, સુદામા ચોક પાસે, બરોબર?
હા,
હાલો,
ચાલો ચાલો.
મીરા ઈમીટેશન જ્વેલરી શોરૂમ અહીંયા જ છે, તો ચાલો હું તમને ત્યાં લઈ જાઉં. ચાલો, અહીંયા જ છે મીરા ઇમિટેશન. તમારે જે જોઈએ ને તે અહીંયાથી પસંદગી કરી લ્યો. જો આપણે મીરાના માલિક છે ભાઈ, અમારા આ બધાને જે જોઈએ તે બતાવી દો ને, અને તમારી અહીંયા કઈ કઈ આઈટમ છે તે પણ કહી દો ને જરા.
અમારી અહીંયા બેંગલ છે, રિંગ છે, પછી મંગળસૂત્ર છે, બ્રેસલેટ છે, વીંટી છે, કડા છે. જેન્ટ્સની આઈટમ પણ અમે રાખીએ છીએ.
જો તે ભાઈએ કીધું ને તે ટાઈપનું બધી જ આઈટમો અહીંયા છે, ને તમારે પણ જે કોઈને જોતું હોય તે પણ અહીંયા જ્વેલરીની મુલાકાત જરૂરથી લેજો મિત્રો, અને તમે બહેનો તો જરૂર પધારજો. ઇમિટેશનમાં ડિઝાઇનનો અઢળક ખજાનો લઈને અમે આવી ગયા છીએ, તો પહોંચી જજો વાલી બહેનો, તમે અને તમારી બહેનપણીને પણ લેતા આવજો, અને ભૂલી ન જાતા પાછા, નકર પાછા રહી જશો. હા, પણ ખાલી ભાઈ બહેનો માટે જ નથી હો, ભાઈઓ માટે પણ અહીંયા મળી જવાનું છે. એટલે ભાઈઓ પણ ગભરાતા નહીં કોઈ, ભાઈઓને પણ અહીંયાથી જ લેવાનું છે. જો ભાઈઓ માટે પણ અહીંયા આપણે શું શું આઈટમ છે તે હમણાં તમને બતાવી દઉં. તો ચાલો, ભાઈઓ માટે શું શું છે ને તે આપણે આ ભાઈ જણાવશે.
કડા છે, રુદ્રાક્ષની માળા છે, ચેન છે, બ્રેસલેટ છે, વીંટી છે અને સારી ક્વોલિટીની આઈટમ તમને અહીંયા મળી જશે. તો એકવાર ને એકવાર જરૂર મુલાકાત કરજો.
અને હા ભાઈઓ, વ્યાજબી ભાવે અને સસ્તામાં જ છે હો. તમ તારે કોઈ ગભરાતા નહીં કે ભાવ ઝાઝો લે આ તે, તો અહીંની મુલાકાત જરૂરથી લેજો. આપણે મીરા ઈમીટેશન જ્વેલરી. અને આપણે કેમ છો, લીધું
ચોઈસ કરી છે. ચોઈસ કરી છે.
એમ? તો શું શું ચોઈસ થઈ ગઈ તમારી?
ઇયરિંગ્સ છે, બ્રેસલેટ છે, નેકલેસ
હા, આ બ્રેસલેટ તો મારી માટે લઈ લીધું લાગે તમે.
નેકલેસ છે. ચોઈસ કરી છે, હવે તમે ચોઈસ કરો.
આ તો તમે લઈ જ લીધું છે, તો ચોઈસ મારે ક્યાં કરવાની જ આવે. તું કહેતી હતી ને કે મારે ચોઈસની વસ્તુ અહીંયા મળી જશે, તો તારે ચોઈસ છે ને એ જ વસ્તુ બધી અહીંયા મળે છે, જોઈ લે છે.
હા, બધું સરસ છે અહીંયા. આ સરસ છે જો, હેવી સાડી હોય તો વધારે સૂટ થાય છે.
અને ઇયરિંગ્સ ફાઇન છે જો.
એની ફાઇન છે.
અહીંયા તો બધી આઈટમ છે તારા માટે જો.
સિમ્પલ સોબર પણ છે જો. એકદમ ફાઇન જો.
કોઈ ડ્રેસીસ એવું હોય તો સૂટ થાય એની ઉપર એવું છે.
હમ
આ સાડી પર છે.
અને એવું નથી કે ખાલી આ જ મળે છે.
અહીંયા
અહીંયા જો તારે ઘડિયાળ જોતી હોય ને તો એ પણ મળી જશે.
વોચે છે.
બ્રેસલેટ છે, વોચ છે.
હા હા, બેંગલ્સ છે.
બ્રાઇડલના ચૂડામાં નાખેલા કંગન છે.
હમ
આ સેટ પણ સારો છે.
સેટ જો છે,
સેટ પણ સારો.
જો આ ફાઇન છે. એમની ઇયરિંગ્સ ફાઇન
ફાઇન.
આ એ સરસ છે.
છે.
જો ઇયરિંગ્સ ફાઇન છે એની.
સિમ્પલ ને સોબર, એકદમ ડેલિકેટ.
એવી એક વસ્તુ નથી, અહીંયા અનેક અઢળક વસ્તુ છે. જો બધી વસ્તુ મસ્ત મસ્ત છે, તારે કોઈ પણ પસંદ આવે.
સરસ છે.
એ તારે બોલવાનું છે કે?
અને ફોનના કવર છે.
હે, મોબાઈલના કવર પણ મળી જશે.
ફોનના કવર, મોબાઈલના કવર પણ મળી જશે.
વાહ.
લેડીઝને ક્યાંય દૂર જવાની જરૂર જ નથી.
હા,
આપણે એબીસી સર્કલ આવી જવાનું.
એ ટુ ઝેડ.
તો બહેનો હવે તમારે ક્યાંય આગું દૂર જવાની જરૂર નથી. હવે તમને સુદામા ચોક એબીસી સર્કલ પાંચે મીરા ઇમિટેશન જ્વેલરીમાં તમને બધી જ વસ્તુ મળી જશે. તો જરૂરથી અહીંયા મુલાકાત લેજો મારા વાલા ભાઈઓ. આપણે છઠમાં લગાવવા માટે બટન પણ છે જો અહીંયા, એટલે આપણે કોઈ ગભરાવાની જરૂર નથી કે બીજે કંઈ જવાની ગોતવાની કંઈ જરૂર નહીં પડે. તો આવી જાઓ મીરા ઇમિટેશન જ્વેલરીમાં અને એની મુલાકાત જરૂરથી એકવાર લઈ લેજો ભાઈઓ પણ.
તો.